તો આ તરફ મહેસાણામાં ધરોઈ ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે ડેમના દરવાજા ખોલાયા. ધરોઈ ડેમના 8 દરવાજા 9.25 ફૂટ ખોલાયા. ધરોઈ ડેમમાં 81,687 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. તો ડેમમાં જળ સ્ટોક 80.30% છે. તો આ તરફ અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે થઈ. વાસણા બેરેજના 27 દરવાજા ખોલાયા. ધરોઈ, સંત સરોવર, સાબરમતી નદીમાંથી પાણી છોડાયું. સાબરમતી નદી પર વ્હાઇટ સિગ્નલ લગાવાયું છે. તો સાબરમતી નદીના દ્રશ્યો, નદી બે કાંઠે થઈ હોય તે પ્રકારના દ્રશ્યો. વાસણા બેરેજના 27 દરવાજા ખોલવામાં આવ્યા છે. નોંધનીય છે કે 2 દિવસથી અહીં ભારે વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. સાબરમતી નદીમાં નવા નીરની આવક થઈ છે. નદી બે કાંઠે થઈ રહી છે. ત્યારે હાલ સાબરમતી નદીને લઈને કેવા પ્રકારની વ્યવસ્થા તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિભુ લાઈવ જોડાઈ ગયા છે. વિભુ, સાબરમતી નદી જે બે કાંઠે થઈ છે, વાસણા બેરેજના જે દરવાજા ખોલવામાં આવ્યા તેમની સંખ્યા અને વધુ વિગત?
ઉપરવાસમાં સતત વરસાદ થઈ રહ્યો છે અને વરસાદની અસર નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળી રહી છે. ધરોઈ ડેમમાંથી 94,000 ક્યુસેક પાણી છે છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી સાબરમતી નદીમાં આવી રહ્યું છે. ત્યારે સાબરમતી નદીમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. એક લેવલ છે તે મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. અત્યારે પણ જોઈ શકો છો કે વાસણા બેરેજના જે લેવલ છે તે 129 ફીટ છે તે રાખવામાં આવી રહ્યું છે અને 27 જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. આ દરવાજા ખોલી અને પાણીનો સતત નિકાલ કરવામાં આવી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારો છે જેને એલર્ટ કરવામાં આવ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે 12 વિસ્તારો છે અને અમદાવાદના જિલ્લાના 28 ગામોને છે એલર્ટ કરવામાં આવ્યા છે. સતત સૂચનાઓ આપવામાં આવી રહી છે. નીચાણવાળા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહે છે કે નદી કિનારા નજીક લોકો રહે છે તેને સૂચનાઓ આપી દેવામાં આવી છે. જરૂર પડે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે અને સાથે જ જિલ્લા કલેક્ટર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી છે કે તમામ અધિકારીઓ હેડક્વાર્ટર ન છોડવું અને સાથે જ આ વાસણા બેરેજ છે કે જ્યાં પણ સાયરન વગાડી અને સતત એલર્ટની સૂચનાઓ છે તે જારી કરવામાં આવી રહી છે. અત્યારે આ સાબરમતી નદીને જોઈ શકો છો કે બે કાંઠે વહી રહી છે. હજુ પણ સતત ઉપરવાસમાંથી પાણી આવી રહ્યું છે અને પાણી નું છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વાસણા બેરેજના 27 દરવાજાઓ અત્યારે હાલ ઓપન કરવામાં આવ્યા છે અને પાણીનો સતત નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે. પાણીને મેન્ટેન કરવામાં આવી રહ્યું છે અને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં આજે પણ ભારે વરસાદ છે તે થશે, તેને લઈને પણ તંત્ર દ્વારા, વહીવટી તંત્ર દ્વારા, સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
બિલકુલ વિભુ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સાબરમતી નદીમાં જે નદી બે કાંઠે થઈ છે તેને લઈને અધિકારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના.
10 વાગ્યા સુધી 29 જિલ્લા સાવધાન. બનાસકાંઠા, તાપી, ડાંગ, વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો આગાહી વ્યક્ત કરવામાં આવી છે 10 વાગ્યા સુધી કે જ્યાં હાલ એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું છે. 4 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે 10 વાગ્યા સુધી. 25 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે. તો 24 કલાકમાં 243 તાલુકામાં વરસાદ. સૌથી વધુ વલસાડના કપરાડામાં 10.51 ઇંચ વરસાદ નોંધાયો. તો પોશીનામાં 6.02 ઇંચ, ધરમપુરમાં 5.43 ઇંચ વરસાદ. આ તરફ રાધનપુરમાં 4.65 ઇંચ, તો ઉમરગામમાં 4.49 ઇંચ વરસાદ નોંધાયો. તો ભચાઉમાં પણ 4.37 ઇંચ, લાખાણીમાં 4.09 ઇંચ વરસાદ નોંધાયો. તો તાલુદમાં 4.02 ઇંચ અને પાલનપુરમાં 3.90 ઇંચ વરસાદ નોંધાયો છે. સાણંદ, કડીમાં જો વાત કરવામાં આવે તો આ બંને સ્થળો પર 3.82 ઇંચ વરસાદ નોંધાયો છે. આમ કુલ 135 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયા હોવાના પણ સમાચાર છે. તો આ 24 કલાકના આંકડાઓ છે કે જ્યાં અહીં જે પ્રકારના આંકડા આવી રહ્યા છે, 24 કલાકમાં 135 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, સૌથી વધુ પોશીનામાં. તો સાબરકાંઠામાં સાબરમતી નદીમાં 5 યુવક ડૂબ્યા. પ્રાંતિજ નજીકની સાબરમતી નદીમાં ડૂબ્યા. અમદાવાદથી ગણપતિ વિસર્જન માટે આવ્યા હતા 5 યુવાનો જે અહીં નદીમાં ડૂબ્યા. યુવકોના ડૂબતા હોવાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા. બૂમાબૂમ થતા સ્થાનિક તરવૈયાઓની મદદથી પાંચેય યુવાનોને બચાવી લેવામાં આવ્યા છે. યુવાનો નદીમાં ડૂબ્યા હોવાની વાત વાયુ વેગે વહેતી થતા ઓરાણ સરપંચ, ગ્રામજનો, પ્રાંતિજ પોલીસ, આ ઉપરાંત 108ની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. રાજ્યમાં આજે પણ ધોધમાર વરસાદની આગાહી. 24 કલાક ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે. આજે બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરાયું. મહેસાણા અને કચ્છમાં પણ વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. 3 દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી છે. 8 સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના.
कल के लिए गुजरात रीजन में हमारा जो एक्सट्रीमली हेवी रेनफॉल रहेगा बनासकांठा, सबरकांठा और मेहसाणा के लिए, और heavy to very heavy rainfall orange warning के साथ पाटन, गांधीनगर और माहीसागर के लिए दिया गया है। थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है। Thunderstorm with lightning, wind speed भी रहेगा 30 to 40 kilometre प्रति घंटा में। और फिर फिशरमैन वार्निंग दिया गया है अगले 3 दिन के लिए दोनों तटीय क्षेत्र की ऑफ एंड अलॉन्ग गुजरात का जो तटीय क्षेत्र है इसके लिए फिशरमैन।
તો 24થી 72 કલાક ગુજરાતીઓ સાવધાન. કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી, તો મધ્ય ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની વકી, તો બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદ પડી શકે.
આગામી 24 કલાક અને 72 કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ ખાબકતા અહીં રાજ્યના ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે, નર્મદા ડેમમાં ધસમસતા પાણી આવતા દરવાજા ખોલાયા છે, તો બીજી તરફ રાજ્યના અન્ય ડેમ પણ ઓવરફ્લો થયા છે. ધરોઈ, કડાણા, વાસણા બેરેજ તેમજ મધુબન ડેમના પણ દરવાજા ખોલાયા છે. ડેમના દરવાજા ખોલાતા નીચાણવાળા વિસ્તારોને સાવધ કરાયા છે. ખાસ કરીને કાંઠાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. તો ખેડામાં સાબરમતીના પાણીને લઈને તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. નદી કાંઠાના ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 22 બસો ગોઠવીને સ્થળાંતરની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. સાબરમતીમાં 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે. માતર તાલુકાના અસમાલી, પાલ્લા, તૈયબપુરા સહિતના ગામડાઓમાં સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ખેડા તાલુકાના રસિકપુરા, પથાપુર, દરોડા, ચિત્રાસર સહિતના ગામડાઓમાં સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
દરેક ગામોમાં અમારી ટીમ એક્ટિવ છે. એસટીની બસો, પ્રાઇવેટ બસો પણ તૈયાર રાખી છે અને આગાહીના સ્વરૂપે આ ઝુંબેશ ચાલુ છે કે ગામમાં જે સગર્ભા બહેનો હોય, છોકરાઓ જે પરીક્ષા આપનાર હોય, એ લોકો માટે અમે લિંબાસીમાં, ખેડામાં આશ્રય સ્થળો તૈયાર કરવામાં આવ્યા છે. એમાં ડેડિકેટેડ બધી સુવિધાઓ છે, સુરક્ષાના બધા પ્રબંધ છે, આરોગ્યની સુવિધાઓ છે, ખાવાની વ્યવસ્થા છે.
તો સાબરકાંઠામાં વહેલી સવારથી જ ભારે વરસાદ. પ્રાંતિજ અને વિજયનગરમાં વરસાદ નોંધાયો. ક્યાંક ઝરમર તો ક્યાંક ભારે વરસાદ. કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. નદી નાળામાં પણ પાણીની આવક નોંધાઈ.
તો આ તરફ અમદાવાદમાં પણ વરસાદી માહોલ છે. મોડી રાત્રિ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે શહેરમાં 24 કલાકમાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો. મકરબા વિસ્તારના રોડ પર પાણી ભરાવવાની શરૂઆત થઈ ગઈ છે. તો વરસાદની શરૂઆત થતાં જ મકરબા વિસ્તારમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ છે. હજુ પણ વરસાદ થવાની આગાહી છે, ત્યારે સ્થિતિ વકરી શકે છે.
અમદાવાદ શહેરમાં ફરી વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર છેલ્લા 24 કલાકની અંદર 2 ઇંચથી પણ વધુ વરસાદ છે તે હાલ સરેરાશ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ જે વરસાદ છે તે સરખેજ વિસ્તાર અને સાથે જ એ કહી શકાય કે મણિનગર વિસ્તારમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો, પરંતુ અમદાવાદ શહેરમાં 2 ઇંચ વરસાદ પડે અમદાવાદ શહેરના રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને આ તળાવમાં પરિવર્તિત થઈ જાય છે. આ ન્યૂઝની ટીમ જે ઊભી રહી છે, જે દ્રશ્યો આપણે જે બતાવી રહી છે તે મકરબા વિસ્તારના છે. મકરબા વિસ્તારના આપ દ્રશ્યો જોઈ શકો છો કે ગટરનું પાણી બહાર આવી રહ્યું છે. ખરેખર ગટરનું કામ એવું હોય છે કે પાણીને તેને શોષવાનું કામ, પાણીને લેવાનું કામ છે, પરંતુ અહીં તો આ જોઈ શકાય દ્રશ્યોની અંદર કે જે પાણી છે તે ગટરમાંથી બહાર આવી રહ્યું છે. એટલે આપ એન્જિનિયર વિભાગનો બે નમૂનો આ દ્રશ્યો જોવા મળી રહ્યો છે. તો સાથે જ આપ જોઈ શકો છો આ મકરબા વિસ્તારના જે દ્રશ્યો છે તેની અંદર હું મારા કેમેરામેનને પણ કહીશ દ્રશ્યો બતાવે કે જે રસ્તાનો જે ભાગ છે ત્યાં ધીમે ધીમે પાણી ભરાવાની હાલ શરૂઆત થઈ છે. વાહન ચાલકો જે આવી રહ્યા છે તે પાણીમાંથી પસાર થઈને આવે છે, તે પ્રકારની પરેશાની પણ લોકોને સવારના થઈ રહી છે. અને જે રીતે ગઈકાલથી અમદાવાદ શહેરમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે, સદનસીબે કોઈ મોટી જાનહાની નથી થઈ, પરંતુ હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેની અંદર એ પણ એ સ્પષ્ટ છે કે ક્યાંક પ્રી મોન્સૂન પ્લાન અને જે મસ્ત મોટા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે, કદાચ એ મોટા પ્રોજેક્ટો નિષ્ફળ રહેતા હોય તે પ્રકારના દ્રશ્યો છે. જોઈ શકો દ્રશ્યોની અંદર કે કઈ રીતે જે વાહન ચાલકો છે તે પાણીમાંથી પસાર થઈને આવી રહ્યા છે તે પ્રકારના દ્રશ્યો છે. અને અમદાવાદ શહેરમાં મોડી રાતે પણ ધીમી ધારે વરસાદ છે તે હાલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યો છે કઈ રીતે લોકો છે પલળતા અહીં આવી રહ્યા છે. અને ખાસ કરીને જે કહી શકાય કે જે લોકો છે તે વરસાદી એક કહી શકાય કે વરસાદને કારણે મુશ્કેલીમાં પણ છે અને સાથે જ શહેરમાં જે રસ્તાઓ છે, જે મુખ્ય રસ્તાઓ છે તેમાં પણ પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે હાલ અહીં શરૂ થઈ ગયા છે. એટલે ચોક્કસ એ કહી શકાય કે હજુ તો શરૂઆત થઈ છે અમદાવાદ શહેરમાં વરસાદની, પરંતુ તેની પહેલાં જ અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે તે પાણી ભરાવાની તેની શરૂઆત છે તે થઈ ગઈ છે. હવે જોવાનું રહે છે કે આ પાણીનો નિકાલ ક્યારે થાય છે અને પ્રજાની સમસ્યા છે તે ક્યારે હળવી બને છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો અરવલ્લી જિલ્લાના તમામ જળાશયો ભરાયા. માજમ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા. રાત્રિ દરમિયાન ડેમના તમામ દરવાજા ખોલાયા છે. તમામ 9 દરવાજા ખોલી 10,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમના મનમોહક આકાશી દ્રશ્યો સામે આવ્યા.
તો અરવલ્લીના દ્રશ્યો છે કે જ્યાં આ ડેમ કે જેના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અહીં જળાશયો તમામ ભરાયા હતા. ડેમમાં પણ પાણીની આવક થઈ હતી, જેના કારણે માઝમ ડેમના દરવાજા ખોલાયા. તો વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે પાર નદીમાં પાણીની સપાટીમાં વધારો થયો. પારડી નજીક નદીના પાણીએ કિનારો વટાવ્યો, તો બીજી તરફ ગણેશ વિસર્જન માટે બનેલા પંડાલો પણ પાણીમાં ડૂબ્યા. સલામતીના ભાગરૂપે લોકોને નદી કિનારાથી દૂર કરવામાં આવ્યા હતા અને કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તો વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં વરસ્યો. તાલુકા અને દાદરાનગર હવેલીના બોર્ડર વિસ્તારમાં પણ ભારે વરસાદથી કેટલાક ગામના સંપર્ક કપાઈ ગયા છે, સંપર્ક વિહોણા થયા છે આ ગામ. તો ગાઢવી ગામ નજીકથી વહેતી ઘોઘડી અને કેલી નદીમાં પૂર જેવી પરિસ્થિતિના કારણે નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા. ગાઢવી, ધારણમાળ અને 10 જેટલા ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. કલાકો સુધી આ કોઝવે પરથી પાણી વહેતા અવરજવર ઠપ થઈ ગઈ હતી. તો આ તરફ અંબાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો. એક તરફ ભાદરવી પૂનમના મેળાને લઈને ભક્તો મોટી સંખ્યામાં અહીં ઉમટ્યા છે, તો બીજી તરફ મેઘરાજાએ દબદબાટી બોલાવી. સવારથી જ અંબાજીમાં વરસાદી માહોલ છવાયો હતો. તો મેઘરાજાએ દબદબાટી બોલાવી અને હાલ અંબાજીના દ્રશ્યો છે. ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે અને તેના કારણે ખૂબ મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ, ભક્તો ઉમટ્યા છે અને ત્યારે હાલ આ શ્રદ્ધાળુઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો હવે અન્ય રાજ્યોમાં વરસાદની વાત કરીએ તો રાજસ્થાન કે જ્યાં બુંદી જિલ્લામાં સતત ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે. બુંદી જિલ્લાની લાંબી મેજ નદીમાં પાણીના સતત પ્રવાહના કારણે મેજ નદી છલકાઈ રહી છે. બુંદીના ખડકડમાં મેજ નદીના પુલ પર લગભગ 4થી 5 ફૂટ પાણી ખૂબ જ ઝડપથી વહી રહ્યું છે, જેના કારણે બુંદી લખેરી સ્ટેટ હાઈવે 29 તેમજ બુંદી ખટકર નૈનવા કોટા ખટકર તેમજ નોનવા રોડ સ્ટેટ હાઈવે 34 ખોરવાઈ ગયો છે. તો રાજસ્થાનના ભીલવાડા જિલ્લામાં ભારે વરસાદના કારણે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે. બનાસ, કોઠારી અને બેડાચ નદીઓમાં પાણી ભય નિશાનને વટાવી ગયું છે, જેના કારણે આસપાસના વિસ્તારોનો સંપર્ક સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે. સવાઈ માધેપુર, આ ઉપરાંત કોટડી, બાદલિયાસ, બરૂદની તેમજ મહેશપુરા, સોલંકી કાખેડા સહિત ઘણા મુખ્ય માર્ગો પાણીમાં ડૂબી ગયા છે. સવાઈપુરનો કોટડી સબ ડિવિઝન મુખ્યાલય સાથેનો સંપર્ક તૂટી ગયો છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ટ્રાફિકને ભારે અસર થઈ છે.
તો રાજસ્થાનના ટોંક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. આ ચોમાસાની ઋતુમાં પહેલીવાર ટોંક જિલ્લામાં બિસલપુર ડેમના 8 દરવાજા ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદના કારણે ડેમમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. આવી સ્થિતિમાં બનાસ નદીમાં 8 દરવાજાથી 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. 8 દરવાજાથી પાણી છોડવાથી બનાસ નદીમાં પ્રવાહ વધ્યો છે. તો રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે નદીઓ અને તળાવો છલકાઈ ગયા છે. ધંબોલા વિસ્તારમાં ખાંડિયા કિશનપુર પુલ પર પાણીના જોરદાર પ્રવાહમાં એક કાર ચાલક તણાઈ ગયો, પરંતુ ક્લવર્ટના સેફ્ટી પિલરના કારણે પ્રવાહ બંધ થઈ ગયો. ત્યારબાદ ટ્રેક્ટર બોલાવવામાં આવ્યું અને ખૂબ જ મુશ્કેલીથી કાર ચાલકને બચાવી લેવામાં આવ્યો. ડુંગરપુરમાં વરસાદને લઈને હાલ રેડ એલર્ટ અપાયું છે. તો રાજસ્થાનના ફુલેરા સબ ડિવિઝનના સાંભર વિસ્તારમાં સતત ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. સાંભર તળાવ તેમજ આસપાસના વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામડાઓ, રસ્તાઓ અને ખેતરો પાણીથી ભરાઈ ગયા છે. પરિસ્થિતિને જોતા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. સાંભર પંચાયત સમિતિના સીતારામપુર, કોરસીના હબસપુરા તેમજ બારડોટી અને નગરપાલિકા નરૈના વિસ્તારના તમામ સરકારી તેમજ બિનસરકારી શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો બંધ રાખવામાં આવ્યા છે. ભારે પાણી ભરાઈ જવાના કારણે સાવચેતીના પગલા રૂપે સાંભર તળાવ તેમજ નલિયાસર નરૈના દુડુ માર્ગ બંધ કરવામાં આવ્યો છે. ડ્રોન કેમેરા દ્વારા હાલ રસ્તાની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. તો રાજસ્થાનના ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદે ફરી એકવાર દુદુ વિસ્તારમાં જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. શાપરવાડા ડેમ ઓવરફ્લો થવાના કારણે માનસી નદી અને નાળાઓનું પાણીનું સ્તર વધ્યું છે. તો દુદુ માલપુરા મેગા હાઈવે પર 1.5થી 2 ફૂટ સુધી પાણી વહેવાના કારણે રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, જેના કારણે દરરોજ કર્મચારીઓ, મુસાફરો અને મજૂરો પોતાના જીવ જોખમમાં મૂકીને વહેતા પાણીમાં રસ્તા પર ચાલવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં ભારે પાણી ભરાવ તેમજ રસ્તાના ધોવાણના કારણે ભોજપુર, ઉદયપુરિયા અને નોલિયા માર્ગો પર વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. તો ઘણા ગામોમાં પાણી ભરાવવાના કારણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે.